હેલો મિત્રો, શેરબજારની વાતોમાં મિત્રો આજે એ કંપનીની વાત કરવી છે. કંપનીમાં શેર કેપિટલ દસ કરોડ છે અને ફેસ વેલ્યુ દસ છે. એક કરોડ શેર બહાર પાડેલ છે અને એ કંપનીએ બીજી બે કંપનીમાં શેર લીધેલા છે. હવે એની ટોટલ રકમ થાય છે બે હજાર કરોડ. આ કંપનીની ડિટેલમાં આપણે પૂરી માહિતી આપવી છે, પણ થોડીક બીજી વાતો કરી લઈએ. અને જે તમને શેરનું નામ સમજાતું નથી, મેં ક્લીન શોટ પાડી અને એ વિડીયોની પાછળ એ વિગત રાખી છે, એટલે તમે મની કંટ્રોલમાં, સ્કેનરમાં જઈ અને એની વિશેની ડિટેલ વિગત મેળવી શકો. પરંતુ મિત્રો, આ બધી જે કંપનીઓ છે એ તમારે વોચ લિસ્ટમાં રાખવાની છે. લેવા માટેની કોઈ રેકમેન્ડેડ નથી કે તમે આ શેર લઈ લો એવી. ઘણા મિત્રો કોમેન્ટ કરીને કહે છે કે કાકા, આટલી બધી કંપનીઓ તો અમે ક્યાં લઈ જાઓ? બધી કંપનીઓ કોઈ લેવાની હોતી નથી, પરંતુ તમે ઓને વોચ લિસ્ટમાં રાખો અને એમાંથી તમને જે પર્સન આવે એ એક બે કંપનીમાં થોડું થોડું રોકાણ કરો. મિત્રો, તમે સમય આપશો તો શેર બજાર તમને પૈસાના ઢગલા કરી આપશે. મારું ઉદાહરણ લ્યો કે મેં કંપનીઓ વીસ વીસ વર્ષ મારા પોર્ટફોલિયોમાં પડી રાખી છે અને તમે સો ને બાર મહિને કંપની ચાલતી નથી, કંપનીનું ઓમ છે, આ કંપનીને શું કરવાનું, એશિયન પેઇન્ટને શું કરવાનું, આ કંપનીને શું કરવાનું, બરોડા બેંકને શું કરવાનું. અરે ગભરાયા વગર રાખો. મેં મારા છોકરાઓને ત્રણ વર્ષ પહેલાં મેં પંદર વીસ કંપનીઓ એને કીધી હતી, પણ એણે થોડા થોડા પચાસ કંપનીઓમાં શેર લીધા, પંદર લાખ રૂપિયા નોખ્યા છે. આજે પચાસ લાખનો પોર્ટફોલિયો બન્યો છે. સમય આપો. તમારા પાસે જે પૈસા છે એ તમારે પૈસાની જરૂર ના હોય એટલા પૈસા શેર બજારમાં નાખો, ભલે તમારો નાનો પોર્ટફોલિયો બને, પણ પોર્ટફોલિયો બનાવ્યા પછી સમય આપો. સારી કંપની શેર બજારમાં સો ટકા પૈસા બનાવી આપે છે. આ મારો તાજો દાખલો છે. પણ ઉતાવળે કોઈ ઓબા પાકતા નથી. હવે આ શેર વિશે અને કઈ કંપનીમાં એનું હોલ્ડિંગ છે એના વિશે આપણે તમામ આ વિડીયોમાં ચર્ચા કરવી છે. અને આવા તો ભારતમાં કેટલીય કંપનીઓ છે. અને જુઓ મિત્રો, આ શેર બજાર છે. શેર બજારમાં બે હજાર વીસની એકવીસમાં જ્યારે આપણું બજાર ધરાશયી થયું હતું ત્યારે વિદેશી રોકાણકારોએ ખૂબ મોટું રોકાણ કર્યું હતું બજારમાં.
મફતના ભાવના શેરો લઈ લીધા હતા અને આ બજારમાં એ લોકો વેચેલા છે. વેચી અને વળી પાછા એ નીચે બજાર આવશે એટલે વળી પાછા એ શેર મફતમાં લૂંટી લેવાના છે. એ હજાર ટકાની વાત છે. આ આપણે એમને હરાવી કહી શકો કે આપણે અડગ રહ, આપણી કંપની પાંચ દસ વર્ષ પોર્ટફોલિયોમાં રાખો તો આપણે બેનિફિટ મળી શકે. મિત્રો, હવે વિડીયો તો થોડોક લાંબો થશે, પરંતુ જુઓ તમે, કાલે બજાર જોરદાર વધ્યું અને ધીમે ધીમે બજાર મજબૂતીના સંકેતો આપી રહ્યું છે. સેન્સેક્સ કાલે એક હજાર નવસો ને એકસઠ પોઈન્ટ વધ્યો અને સેન્સેક્સના ત્રીસ શેરોમાંથી ત્રીસે ત્રીસ શેરો દોડતા હતા. એમાંથી એસબીઆઈ પોત્રીસ રૂપિયા વધીને આઠસો ને સોળ રૂપિયા, સાડા ચાર ટકા વધ્યો. નિફ્ટી પાંચસો ને સત્તાવન પોઈન્ટની તેજી, બે અઢી ટકાની તેજી મિત્રો. અને જે તેજીથી એમાંથી એક પણ ઘટાડો, પ્રોફિટ બુકિંગ નહીં થયું. જમ ત્રણ વાગ્યાનો સમય સાડા ત્રણનો આવે એમ બજાર વધતું જ હતું. પહેલાં શું થતું હતું કે થોડીક તેજી થાય પણ સો હોજ પડતા પડતા તેજી ધોવાઈ જતી હતી. અને નિફ્ટીના પચાસ શેરો પૈકી ફક્ત એક જ શેરમાં ઘટાડો હતો, બજાજ ઓટોમાં સામાન્ય ઘટાડો હતો, બાકી ઓગણપચાસ શેર વધતા હતા. બેંક નિફ્ટી બેંક નિફ્ટી સાતસો બાસઠ પોઈન્ટ, દોઢ ટકાનો વધારો. અને બેંક નિફ્ટીમાં બાર શેરો પૈકી એક શેર ફેડરલ બેંકમાં ઘટાડો હતો અને મિડકેપમાં સવા ટકાનો વધારો હતો. મિડકેપના સો શેરોમાંથી એક્યાસી શેરો વધતા હતા, ઓગણીસ શેરોમાં ઘટાડો હતો. એમઆરપીએલ સાડા આઠ ટકા, પેટીએમ સાડા આઠ ટકા. આ બજારની તાકાત છે. ગભરાયા વગર સારી કંપનીઓ હોલ્ડ કરીને બેસી જાઓ. મારું એવું કહેવું નથી કે તમે ખૂબ શેર લઈ લો, શક્તિ બહાર જવાનું નહીં. તમે શેર બજાર લાંબા વર્ષ ટકી શકો એનું કારણ શું છે? તમારે તમે તમારી શક્તિ મુજબ જો રોકાણ કર્યું હોય ને તો તમે લાંબો સમય રોકાણ રાખી શકો. તમે ખૂબ પૈસા શેર બજારમાં નાખી દો આડાવડાથી લઈને હા નહીં તો તમારે વેચવા પડે, અને વેચો તો તમારે નુકસાનમાં વેચવા પડે અને થોડા ઘણા નફામાં વેચવા પડે. બીજા બધા શેર બજારમાં તો જુઓ, શેર બજારમાં બધાના વિચારો અલગ અલગ હોય. કદાચ હું વિચારતો હોય એવું તમે ના પણ વિચારતા હો અને તમે વિચારતો હોય એવું હું ના વિચાર, પણ હું આવું વિચારું છું.
કે આપણા પાસે જે ફાજલ પૈસા છે, ભલે ઓછા છે, અને પાંચ વર્ષ માટે આપણે પૈસાની જરૂર નથી, એવા પૈસા શેર બજારમાં નોખાય. પરંતુ તમારે બે વર્ષે પૈસાની જરૂર પડે કે સો મહિનામાં જરૂર પડે ને તમે વળી પાછો પ્રોફિટ બુકિંગ કરી નાખો, એમ શેર બજારમાં પૈસા ના કમાવે. ભલે થોડો ઘણો નફો થાય તમને, એ જુદી વાત છે. અને બજાર તો વધઘટ કાયમ રહેવાનું. હવે ધારો કે એ સૈટ જે શેર છે એ ત્રણ રૂપિયાનો શેર હતો, એ તમને બધાને ખબર છે, અને ત્રણ લાખી પહોંચી ગયો. એનું કારણ શું હતું કે એની બુક વેલ્યુ બુક વેલ્યુ આઠ હજાર ઉપર હતી. બુક વેલ્યુ એટલે શું મિત્રો? બુક વેલ્યુમાં પહેલું એ સમજવાનું કે કંપનીની ટોટલ એસેટ છે, એમાંથી દેવું બાદ કરીને જે રકમ વધે એ રકમને જેટલા શેર બહાર પાડ્યા છે એક શેર દીઠ ભાગી નાખો તો જે રકમ આવે એની બુક વેલ્યુ કહેવાય. મિત્રો, આ આ રીતે બુક વેલ્યુ, જેની બુક વેલ્યુ જોરદાર હોય એના પાસે કંપની પાસે એસેટ જોરદાર હોય. હવે તેની બુક વેલ્યુ પાંચ લાખ હતી. બુક વેલ્યુ કંપનીની એસેટની એ તમને સમજાવી દીધું. હવે આવો એક શેર તમારી સામે મૂકું છું, તમે એને ચેક કરી શકો છો. કંપનીનું નામ છે સુમિત સિક્યુરિટી. ઓનો આપણે આગળ વીડિયો બનાવ્યો હતો, પણ આગળ વિડીયોમાં આપણે માહિતી થોડીક ઓછી આપી હતી. હવે આ કંપની જે સુમિત સિક્યુરિટી છે એને સિયાટ કંપની, જે ટાયર બનાવતી સિયાટ કંપનીમાં પ્રમોટરનું જે હોલ્ડિંગ છે એમાં બે પોઈન્ટ ઓગણસાઠ ઓગણસાઠ ટકા હોલ્ડિંગ સુમિત સિક્યુરિટીનું છે અને સિયાટનો ભાવ અઠ્યાવીસો ને ચુમ્માળીસ રૂપિયા ભાવ ચાલી રહ્યો છે. હવે સિયાટ ટાયરનો ભાવ જેટલો વધશે એટલો આ કંપનીને ફાયદો થવાનો. મિત્રો, સિયાટનું માર્કેટ કેપ છે અગિયાર હજાર પાંચસો ને સો આજના ભાવ પ્રમાણે, અને બે પોઈન્ટ ઓગણસાઠ ટકા મુજબ સુમિત સિક્યુરિટીને ત્રણસો કરોડ રૂપિયા આજની તારીખમાં શેર વેચે તો એને આવે, એટલે ત્રણસો કરોડનું હોલ્ડિંગ એમાં થયું. હવે બીજી કંપની છે ઝેન્ઝાર ટેકનોલોજી. મિત્રો, એમાં સુમિત સિક્યુરિટીનું હોલ્ડિંગ છે અગિયાર ટકા હવે ઝેન્ઝાર ટેકનોલોજીનું માર્કેટ કેપ છે સોળ હજાર ચારસો ને પોસઠ કરોડ. એના અગિયાર ટકા ગણો તો અઢારસો ને પંદર કરોડ રૂપિયા ઓનું હોલ્ડિંગ થાય. એટલે અઢાર અને ત્રણ એકવીસો કરોડ રૂપિયા આ બે કંપનીઓમાં આજના ભાવે રોકાણ છે. અને બીજી નાની નાની કંપનીઓમાં તો કેટલી જગ્યાએ આ કંપનીએ શેર લીધા છે, પરંતુ આ બે મોટી કંપનીની વાત છે. હવે સુમિત સિક્યુરિટીની વાત કરીએ કે સુમિત સિક્યુરિટીમાં માર્કેટ કેપ છે ત્રણ હજાર પાંચસો ને સાત કરોડ, ઈપીએસ છે અઠ્ઠાણું, બુક વેલ્યુ છે આઠ હજાર બસો ને ઓગણએંસી. બુક વેલ્યુ વધે જવાની, સિયાટના ભાવ વધશે, ઝેન્ઝાર ટેકનોલોજીના ભાવ વધશે, એમ આ કંપનીની બુક વેલ્યુ વધે જવાની. મિત્રો, આ કંપની સુમિત સિક્યુરિટી કદાચ વેચાણ કે નફો ઓછો કરતી છે, પણ એને જજા બજારમાં શેર લીધેલા છે એ એને ખૂબ રિટર્ન આપી રહ્યા છે. હવે તમને હું એક વાત કરું કે આ આપણે ત્રણ રૂપિયાવાળા જે શેરની વાત કરી એસેટની, એ કંપનીએ એશિયન પેઇન્ટમાં રોકાણ કર્યું છે, તાર કોઈ એશિયન પેઇન્ટનો ભાવ આવ્યો નહીં હોય, સાવ સામાન્ય ભાવે રોકાણ કર્યું છે એ કંપનીએ. પણ કંપનીએ સમય આપ્યો, દસ વર્ષ સમય આપ્યો છે, વીસ વર્ષ સમય આપ્યો છે. આજે તારે એની વેલ્યુ બે પોઈન્ટ ઓગણસાઠ ટકા એટલે એના પૈસા જ છે આઠ હજારને ચારસો કરોડ. કે એશિયન પેઇન્ટ મોટી કંપની બની હતી. મિત્રો, આ રીતે પૈસા શેર બજારમાં બને. અને સુમિત સિક્યુરિટીનું માર્કેટ કેપ છે, શેર કેપિટલ છે દસ કરોડ, ફેસ વેલ્યુ દસ છે, એટલે કંપનીએ એક કરોડ શેર બહાર પડેલ છે. એક કરોડમાંથી ચુમ્મોતેર પોઈન્ટ પોસઠ ટકા હોલ્ડિંગ છે પ્રમોટરનું, ઝીરો પોઈન્ટ ચુમ્માલીસ ટકા છે એફઆઈસી, ઝીરો પોઈન્ટ એકવીસ ટકા છે ડીઆઈ અને ચોવીસ પોઈન્ટ સાત ટકા છે પબ્લિક. મિત્રો, તમે એમાં પાંચ શેર લઈને પડ્યા રાખો ને તો ભવિષ્યમાં તમારું કામ થઈ જાય. કંપની મથે કે ના મથે, પણ જે કંપનીએ રોકાણ કર્યું છે ને એ રોકાણમાંથી પૈસા આયા જવાના. મિત્રો, હવે કોઈ માણસ છે અત્યારે, ધારો કે હું નિવૃત્ત છું, હું કોઈ મહેનત કરતો નથી, પરંતુ મારું જે રોકાણ છે, જે જે કંપનીઓમાં મારું રોકાણ છે એ કંપનીઓ જે જે કામ કરતી હોય અને એ જે એ નફો કરે એ નફામાં હું હિસ્સેદાર છું. મારા શેરની કિંમત વધે જાય, મને ડિવિડન્ડ મળે, મને બોનસ મળે, કંપની શેર સ્પ્લિટ કરે તો મારા શેરની સંખ્યા વધે જાય. આ રીતે બજારમાં ચાલતું હોય છે. તમે ધીમે રોકાણ કરો. હું નથી કહેતો કે શેર બજારમાં ખૂબ પૈસા નાખી દો. હું શેર બજારમાં ખૂબ પૈસા નાખતો નથી.
પરંતુ મને એવું લાગે કે આ ફાજલ પૈસા પડ્યા છે આપણા પાસે પચીસ હજાર, તો પચીસ હજારમાં આ કંપની આપણને ગમે છે એના શેર લઈ લેવાના. મિત્રો, હા, તમારે શેર વેચવો પડે, સો ટકા વેચવો પડે, પણ ક્યારે કે કોઈ કંપનીમાં કોઈ ગડબડ હોય, કોઈ ખરાબ ન્યૂઝ હોય, પછી કંપની પ્રોફિ કંપની નફો અને વેચાણને નફો ખૂબ ઘટે જતો હોય, ઘણી કંપનીઓ બંધ થઈ જાય છે. મારા પોર્ટફોલિયોમાં બે હજાર આઠમાં લીધેલા શેરોમાંથી પચીસ ત્રીસ કંપનીઓમાંથી સો સાત કંપનીઓ બંધ થઈ ગઈ, ઝીરો પૈસા. મિત્રો, આ બધું આ બધું શેરબજારનું કમાલ છે. ચલો મિત્રો, વીડિયો ખૂબ લાંબો થઈ ગયો છે. Thank you, આભાર.